બદલો લેવાનો તારે. હે હે
બદલો તો લે, હવે મને યાદ આવ્યું. કોબીના પરોઠા બને છે, હવે ખબર નહીં ભાવે કે નહીં. હું પહેલી વાર બનાવું છું, એક્સપેરિમેન્ટ.
ઘેરીને હું ભાવ મને
એવોર્ડ દો, એવોર્ડ. એટલે સવાર ઉઠીને ડાયરેક્ટ ભાગવાન થાય.
ઓ અચ્છા,
ચૂપ થઈ જા તું. અને હવા પૂરવાનું મશીન તમને બતાવું છું, અહીંયા આવે ખબર.
પપ્પાને કહી દઉં સિગરેટ પીવે છે. આવી ફ્લેશ.
આ જો અહીંયા નોતાય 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 લાગ્યું.
હું લાગ્યું?
આમ બંધ કરાય.
હાકા માયર માને. એટલે આ સીધો થઈ ગયો.
દોરી તૂટી ગઈ.
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો I hope બધા મજામાં જ હશો. અને કાલે સેલિબ્રેશન કર્યું ને, આજે સવારે vlog ચાલુ નથી કર્યો. ફટફટ ભાગ્યા હતા ઓફિસ. હું ભાગ્યો તો, આ તો ઘરે ભાગી હતી, ઘરે રહી હતી.
ઘરે ભાગી હતી,
જમવા બેસી ગયા છીએ અત્યારે. બપોરના વાગ્યા છે 1. જમવામાં છે રોટલી અને ચોરાનું શાક, પાપડ અને શું કહેવાય, દાળ ભાત.
દાળ ભાત હું કહેવાય લે ગયા. અને અહીંયા પાછળ જો
દાળ ભાત શું થેલો? તો થેલો શું કામ ભરેલ છે? કેમ કે હવે જવાનું છે. આ બે ગાલો ને રાજકોટની પાસે, કેમ કે જવાનું છે રાજકોટ. હવે ક્યારે જવાનું છે નક્કી નથી થતું.
બધું રખડી પડ્યું છે, કાંઈ નક્કી જ નથી.
કાલે નક્કી થઈ જાત, પણ કાલે આમ ગયા બહાર ને આવ્યા અને લેટ થઈ ગયું બહુ. એડિટિંગ કર્યું ઓલી કેકની વાહ મેઇન તો હજી તો એ કેકનું અહીંયા કરવું હતું. મેં કીધું હવે રહેવા દે, થાકી ગઈ હો.
કોઈ દી ન કરતા કે આનું માનીને મેં કર્યું.
ના, અમે આઈડિયો આપશું કંઈક પાછી કરીને જે સક્સેસ થાય ને એ તમે કરજો. સારું ચાલો, અત્યારે ટાઈમ વેસ્ટ નથી કરતા,
એ રાજકોટ કંઈક આઈડિયા આવી છે મારી મમ્મી પાસે.
હા તો ન્યા કરશું. ચાલો અત્યારે છે ને ફટાફટ જમીન ઓફિસ જવાનું છે. આવીને પછી જો જવાનું થાય રાજકોટ, હા તો જે નક્કી થાય તમને કહેશું. આજે જાશું કે કાલે જાશું કે જોઈએ, બરોબર? વ્લોગમાં બન્યા રહેજો. હા ચકલી, હું જ વિચારશ. જમી લીધું ને જાઉં છું ઓફિસે. Bye bye.
3 hours later.
તો ગાઈસ ઘરે પહોંચી ગયો છું અને આ છે ને આ બનાવે છે પરોઠા. કેના પરોઠા? કોબાના. તારક મહેતા ચાલુ છે અહીં જો. એટલે કહું આઈફોન રાખીને તો ડાયરેક્ટ થઈ જાય.
કોબીના પરોઠા બને છે, હવે ખબર નહીં ભાવે કે નહીં. હું પહેલી વાર બનાવું છું, એક્સપેરિમેન્ટ છે. એટલે ઘરે તો અમે બનાવીએ રાજકોટ, અહીંયા પહેલી વાર બનાવું.
અને ગાઈસ મેં ખાધાય નથી, એવું ભાવશે કે નહીં? નહીં ભાવે તો શું થશે? તો મોડેકથી છે ને કંઈક ખાવું પડશે મારે. પણ જોઈને તો એવું લાગે છે કે ભાવશે.
ચાખી જો.
અત્યારે ના ચાખ હું ભાઈ, હું જમવા ટાણે. અત્યારે આપણે કટક બટક કંઈક કરશું, કેમ કે ઓફિસેથી આવ્યો છું ને મને બહુ ભૂખ લાગી છે એટલે. અને હા ગાઈસ, એ ન્યૂઝ આપી દઈ તમને, કહેતા ને જવાનું નક્કી થાય છે, તો નક્કી થઈ ગયું છે. આજે નથી જવાનું, જવાનું છે કાલે મોર્નિંગમાં. ક્યાં જવાનું છે તો કે રાજકોટ, મારા સાસરે.
મારા સાસુમાને મળવા જવાનું છે, સાસુમાન સસરાની. અને હા, સરપ્રાઈઝ આપવાની છે, કીધું નથી એને. એને એમ જ કીધું હે કે અમે નથી આવવાના. અચાનક છે ને ખાબકશું એને ઘરે. એમ નહીં, આપણે વહેલા નહીં પહોંચી તો રસોઈ આપણી થોડી થઈ ગઈ છે, ભૂખ્યું રહેવાનું હે.
આપણે ઘૂઘરા લેતા જાવ, એટલી રોટલી તો હોય વધારે તમારે પૂરતી. હું ઘૂઘરા ખાઈશ.
આપણે હાથે નીકળવાનું તું કેવો તો 11:30 ઘરે પહોંચશું.
હા, તો 2:30 વાગે રસોઈ નહીં માંડી, 1 વાગે પપ્પા જમવા આવે.
ઠીક, હા હા, અહીંયા મોડું હોય થોડુંક તો વાંધો નહીં આવે. એટલે ટાઈમસર નીકળવું પડશે કાલે. ટાઈમ એક તો મારે વહેલું ઉઠવું પડશે, બાપ રે.
એ હા, હાચે મારા ચશ્મા કાઢી લ્યો તો ભૂલાઈ ગયા.
ચશ્મિસ
You also. તમારા બેગમાં કરવાનું હમાય એમ તમારું લઈ આવ્યા પીસી
અને આ શું અર
ખોટા.
મારું પીસી જ ભૂલી ગયો હું ઓફિસ. હાલ હું જાઉં જલ્દી હો. અત્યારે પાછું ઓલા કારમાં કવર, કવર શું, કારમાં સીએનજી પુરાવતા હું સવારે કંઈ થોડું પુરાવાય પછી કવર ચડાવી જ દેવાશે.
અને કવર
કાંઈ બહુ કામ છે. પછી આનું પીસી પેક કરવાનું છે, બેગ ભરવાના છે.
ઈ હું કરી લઈશ બરાબર. મારું પીસી પેક તમે તમારા કપડાં કાઢીને રાખ્યા એમાંથી કાંઈ લઈ જવાના કાઢવાના જેવું હોય કરી લેજો.
હવે મને પેટ પૂજા કરવા ભૂખ લાગી છે કંઈક.
તો સ્ટ્રોબેરી અંદર પડી છે.
ચલો આ પરોઠા બનાવે ને ત્યાં સુધીમાં આપણે છે કારમાં કવર ચડાવી દઈએ. નવા નવા હું ધોઈને નવા થઈ ગયા છે, ચટકટ ચટકટ ધોઈને નવા થઈ ગયા, ચટ શું કહેવાય, ચટચકા ચકચકાટ, ધોઈને નવા થઈ ગયા ચકચકાટ.
ચકચકાટ બોલો, કીધા હે કે આને ચકચકાટ બોલતા
અરે આવડે હે બોલતા, પણ અત્યારે વ્લોગમાં હે ને જી બોલું આમ આમ તેમ થઈ જાય.
નથી આવડતું. ડોફરાઈ કેમ ગયા? vlog ચાલુ હોય તો કાલ મને કહેતા હતા ને ડોફરાઈ હું
એટલે હું બદલો લેવાનો તારે. હે હે
બદલો તો હું લે, હવે મને યાદ આવ્યું.
સારું ચાલો આપણે કવર લગાવી દઈએ. બહુ બધા કામ છે ને એટલે આજે ઓફિસમાં કાંઈ નહીં તો રિલીઝ હતી, ફટ ફટ કર્યું ને પછી.
मेरे को भी ऑफिस में हर रोज काम होता है। मैं बोलती हूँ कभी भी एक बार भी ऑफिस का काम ऑफिस में रखो, घर का काम घर पे रखो।
Okay ઓકે,
professional life और फैमिली लाइफ दोनों डिफरेंट रखो। यहाँ पे मत लाओ आपकी प्रोफेशनलिज्म।
કેમ ડોફરાઈ ગઈ? હવે કઈ નહીં, સારું ચાલો આપણે જઈએ કવર ચડાવવા માટે.
તો જમવા બેસી ગયા છીએ. તમને કીધું એમ કોબીના પરોઠા, દહીં,
કોબાના પરોઠા, દહીં,
ચા.
ચા ચા લાવો, ચા લાવો.
તમારે ખાવો છે ને?
અને vlog.
ત્રણ રાઉન્ડ ચા, છુંદો, પછી ગોળ.
ચાલો જમી લઈએ. અને પ્લાનમાં ચેન્જ છે, હમણાં હું જવાનું હતો નીચે કવર ચડાવવા, એ જમીન જઈશ.
ગોળનું કરી નાખું, ખાઈશ તું?
ઓલા ચામાં ચીડિયા જેવું કરે પણ યાદ છે ચામાં ચીડિયા.
હા જો આ એક મોટી કંઈક મધમાખી જેવું આવ્યું કાઢે છે, કાંઈક તું આ કહું.
હવે ઘેરીને હું ભાવ મને જાડું કરી લઉં એટલે હું અડે નહીં.
હવે એમ કેમ લડવાનું હતું તમને?
એ બટકું ભરીએ મધ માખી એ કઈ નથી.
હવે જા.
ફ્લેશ છે ને, અહીંયા ઉડીને આવશે સીધી લાઈટમાં આવે એ. હોશિયારી. આ મરી નહીં જાય ને પણ. હે પોપટ મરી જાય, આમ આમ પકડીશ તો વળી.
લાવો, એમને ખાલી માથે કપડું મૂકી દ્યો બાપા.
એ ના,
કા
એ આમ જ કરશે, આમ
મધમાખી છે તો
આમ આમ જ કરો.
એમ નથી કરવાનું હવે.
હાવેણી લઈ લ્યો.
હા,
લાવો હામે.
લાઈ હાવેણી થી હું કરી દઉં.
પણ ગેસમાં હામેની ક્યાં લગાડવી?
એ પણ સામે નથી, અંદર આવે. આ બે અંદર આવે.
પેલા બેયના બંધ કરી દ્યો બાયણા. કે ગેસમાં હામેની ક્યાં લગાડવી? જતી નહીં તો ઊંધી.
સતી મારને ભાઈ, હું
ઓનું બાયણું બંધ કરો.
એ ના આવે,
એનામાં નથી મોટી લાઈટ ચાલુ નહીં જાય.
પડી જ ગઈ છે, આમ અધમુઈ થઈ ગઈ છે.
વાહ, ઇસકો હમ
હાલો વહી ગઈ. એવોર્ડ દો, એવોર્ડ.
આ ખાઓ ખાઓ.
પોદરો, ડેરી મિલ્ક પોદરો.
અત્યારે પોદરો જ લાગે છે મને જોઈને.
એવું નહીં કહેવાનું, ખાવાનું.
તમારે જ ખાવી પોદરા પોદરા કરીને. બંધ બંધ કા નથી થતું?
ગાંડાને જેમ કહ્યું નહીં, ખેંચા ખેંચ થાય.
ક્યારની વિચારું. આ વિડિયો ઉતાર્યો પાછો.
ચલો ગાઈસ, તો આ કવર અહીં રાખી દીધા અત્યારે અને અમે જાય છીએ સીએનજી પૂરવા માટે, કેમ કે કાલે સવારે 7 વાગે નીકળી જ જવાનું ડાયરેક્ટ. આ જો દોરી એક તૂટેલ ત્યાં રાખી દેતા, અત્યારે કામ આવે બાંધવાનું તો રાખશું, નકર જવા દે. ચલો સીએનજી પુરાવતા આવીએ.
મૂકીને ફોન કરી દેજો, પછી ભૂલાઈ જાહે.
તો ગાઈસ જાય છીએ સીએનજી પૂરવા અને તમે બ્લોગમાં બન્યા છો કે આ બધા કવર લગાવવાના છે, પછી કમેન્ટ રીડ કરવાની છે.
મુલાકાત. કાશ્મીર, આય કાશ્મીર ગયા, બહુ બધા કાશ્મીર જાય હમણાં તો.
હા હે ને મેડમ મોબાઈલમાં પડ્યા ગીત ગાઈને ને કંઈક મોજમાં ગાડી.
આજે મજા આવી ગાઈઝ. મેં કેટલા ટાઈમ પછી કોબીના પરોઠા ખાધા.
તો ગાઈસ કોબીના પરોઠા મને ભાવ્યા, પરોઠા જેવા જ પરોઠા હતા, ખાલી કોબી હોય
સક્સેસફુલ. <laughs> મેં તો કીધું વળી નહીં ભાવે તો કે બીજી વાર બનાવતી નહીં.
તો એમ જ હોય ને, ના ભાવે ના જ પાડું. ઓલો મિરર ખોલ દે તો ખાલી.
સીએનજી પૂરીને આવી ગયા ને રસ્તામાં એક રીલ પણ ફટફટ ફટફટ શૂટ કરી લીધી. અને આ હવે કંઈક કરે તો છે હું.
મને ગાઈસ કાલે છે ને વહેલું નીકળવાનું ને, એટલે કારમાં જે કરવાનું હોય ને, આપણે ટ્રીપમાં જાય પેલા બધું ચેક કરવાનું હોય, એ આપણે અત્યારે કરી લે એટલે સવારે ઉઠીને ડાયરેક્ટ ભાગવાન થાય.
હા હા હા. ઓ અચ્છા.
ચૂપ થઈ જા તું. તો અત્યારે છે ને હવા પૂરી લઈ અને હવા પૂરવાનું મશીન તમને બતાવું, જોયું જ હશે તમે અમારા બ્લોગમાં, પણ જે લોકો નવા છે એને બતાવી દઉં. આ કારમાં જ રાખ્યું હતું અમે.
કારમાં જ રાખવાનું હોય આમ તો. જો આ મશીન છે અને આનો છે ને પ્લગ, એક મિનિટ વાયર બતાવું. આની અંદર આ ગૂંચળું હોય નાગ બાપા જેવું, આમ કાઢી લેવાનું, નાગ દેવતા સોરી. એ આ છે ને એ અહીંયા સિગરેટ અને શું કહેવાય, સિગરેટ પિન કે એવું કંઈક કહેવાય, સિગરેટ જલાવવાનું અહીંયા આવે, ખબર?
સિગરેટ. પપ્પાને કહી દઉં સિગરેટ પીવે છે.
ચૂપ થા. અને આ છે ને આનાથી ટાયરમાં આમ હવા પુરાઈ જશે. ચલો એક બતાવું ડેમો.
ના
જોવો સ્લોક પર.
ન જો.
ઘણાને ગાડી ચાલુ કરવી પડે, ઘણાને એમનામય થઈ જાય, મારે કરવી પડશે.
કઈ નહીં, ચલો એ આવું બધું કરી લે. હું ઉપર જાઉં છું કેમ કે હજુ બેગ ને બધું ભરવાનું બાકી છે એટલા માટે.
એક ટાયર બતાવીને જા, લાઈટ કરીને જોવાનું કે ક્યાં એની પિન છે, બરાબર. બીજો પોઈન્ટ, આમાં આ ફ્લેશ આવે. હાઈવે
આવી ફ્લેશ
ઉપર ક્યારેક ઓલું થઈ ગયું હોય તો અહીંયા રાખી દેવાનું.
શું ઓલું થઈ ગયું હોય?
કારમાં કંઈક ખામી આવી ગઈ હોય, વચ્ચે રાખવી તો આમ રખાય સેફ. ચલો અત્યારે હવા પૂરી લે, એકમાં બતાવું તમને. આનું છે ને પેલા પિન ક્યાં ગઈ? હા રે, તો જો આમાં પિનમાં ભરાઈ દે આપણી પિન. ચલો પિન ભરાવાઈ ગઈ, હવે નજીક આવો. આમાં છે ને મેં સેટ કરેલું છે કે 37 થાય ને એટલે બંધ થઈ જાય ઓટોમેટિક. એટલે અહીંથી ખાલી સ્વિચ ઓન જ કરવાની. જો આ મશીન ચાલુ, હવા ભરાય ઓટોમેટિક. સેટ કર્યું ને એટલી ભરાઈ જાય હવા, પછી બંધ થઈ જાય ઓટોમેટિક. તો કવરિયા ચડાવી ધંધે લાગ્યા છે બે મોટા સાહેબ આવ્યા તમારા.
આ જો અહીંયા.
નોતાય નોતાય નોતાય.
હા તો આ બાજુ કરી દેજે. હાલો આનું કવર ને વાહેનું બાકી છે. ફીણા આવી ગયા ને લગાવવામાં.
હા હા, આગળ સીટ કર્યા.
હાથ લઈ લે,
હું હતું આ? મોબાઈલ પડી ગયો હમણાં.
વધારે આગળ થઈ ગઈ. થઈ જ વાહે.
થઈ ગયું.
આની દોરી જ નથી, ક્યાં ગઈ? તો આમ વહી ગઈ શું? ના ના, આ રહી અહીંયા છે, અંદર વહી ગઈ થોડીક. હવે
તો હવે દોરી વગર કરવાનું, બીજું હું હોય.
ના, હમણાં નીકળી જાહે. હાલો ગાઈસ, લગાવીને મળીએ.
લાગ્યું.
શું લાગ્યું?
આમ બંધ કરાય.
હાકા માયર માને હાકારી ના નાટક બાદ તો કોઈ આનાથી શીખે. એ નાટકા આમ હામું જોતો, મોઢું બતાય તો. રાત કાં કાઢસ તો એમાં
આમ જ થઈ ગયો.
ફાકારી નો તમારે અડી યાર.
સાચું બોલું, આમ બંધ કર્યો ને તો અહીંયા
એટલું તો હે ને કોકનું મશીનમાં હાથ. એટલે આ સીધો થઈ ગયો. પાડો ના આવી જા, ભેગા થઈ જા. આ તો ખોટો હવે નાટક કરે. હાલો આપણે કવરિયા લગાવી.
અહીંયા જો હાથે નું થઈ ગયું. જો ઉપર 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 આ દુખા.
વાળ તો જો તારા.
નાટક ના કર દે, અડી જાય યાર. ખે ચાલ.
ખેંચું ખેંચું
ખેંચ. મને નહીં પણ કવરિયાને.
તો એ બોલા, ચોખ્ખું બોલાય તો ક્યાં હે?
ગધા પ્રસાદ હતું તો ચોખ્ખું બોલવું પડે. લગાવાઈ ગઈ, ખેંચી લે, દોરી ટાઈટ કર દે.
ખેંચું. દોરી તૂટી ગઈ.
હું કરસ તું?
તો હવે આ દોરી પણ કટાઈ ગઈ છે. જો આજો આજો, આ લાલ દેખાય તો મારો વાંકે. હા,
નવા સીટ કવર લેવા પડશે હો અત્યારે. અત્યારે નિરાયતે કર.
આ કટાઈ ગયેલી દોરી છે આ વર્ષો પહેલાની. હા, યુટ્યુબર થઈને લે નવી
આમાં તો નાખમાં પણ કટકા હજી ગાઈસ આગળનું જ નથી થયું, કયું ના કરી, પાછળનું જ બાકી છે. જલ્દી જલ્દી કરીને બીજો કટકો નીકળી ગયો.
પાછળનું. એટલે
થોડુંક બર કરી તો તૂટી જાય. બોલો, હમણાં ઉપલેટા જાય ને તે પપ્પાને કહું તો થાય, પણ વાર લાગે. તો કાંઈ નહીં, ગાંઠ માર દઉં હું.
ગાઈસ, હું તમને ઝૂમ કરીને બતાવું. ઝૂમ. નખ કૂતરા જેવા કાપી નાખજે, આવડા મોટા ના.
ચૂપતા પાછળનું કરવાનું હજી મૂક.
અને વાળ આ જંગલી જેવા કાપી નાખજે. આ જો
તું ચૂપતા ને લગાવા માંડ ને જલ્દી.
મિલિટરી કટવા જોઈએ, આ જંગલી ન હાલે. યુટ્યુબર
હાલ ગાંઠ માર, ખેંચા વિના. હાલ, તારા તો ટકો હે જો, આમ કરો હાથમાં નથી આવતો.
હાથમાં ના આવે તો કોકને મારવું હોય ને તાર જવાનું તો.
તો ગાઈસ બહુ મહેનત પછી લગાવી દીધા કવરિયા. શું હે થાય છે તને? માતાજી આવ્યા? અને બહુ વાર લાગી, 1.5 કલાક જેવું થયું. વિચાર કરો તમે, એટલા કવર લગાવવામાં 1.5 કલાક કા કલાક જેવું થયું.
તો નો ડોટ બેઠા હતા
હા, તો એમાં મેલા રાખવાના ગંધારા. પોતે જ કહેતી હતી કે પલાયરા તો કેવી વાસ આવતી હતી પરસેવાની. તો એ ગંધારા હોય તો ધોવા તો પડે ને ગાઈસ. એટલે કાંઈ નહીં, આ ધોયા. નેક્સ્ટ ટાઈમ એવું લાગશે ને થોડાક મહિના પછી તો એ ઓલા સીટ કવર વાળાને દઈ દેવા.
પણ જયદીપ આ કંઈક લાવ્યા છે.
અને પાછું બોલ,
આમાં છે ને એક ગેમ છે, પેલી સ્ક્વિડ ગેમ. ગૂગલ પર લખીએ ને તો આવે છે. હું જો અહીંયા સુધી પહોંચી છું. અહીંયા હજી એક હતું પણ એ મરી ગયું છે. આટલા છે હવે, 1 2 3 4 5 વધ્યા છે. અહીંયાથી અહીંયા પહોંચવાનું છે.
ડાગલા જેવી ગેમ રમે.
ચલો હું રમીને તમને કહું, જીતી જાઉં ને એટલે બતાવીશ.
મિસ્ટર બીસ્ટે કાઢ્યો સ્ક્વિડ ગેમ ઉપર વિડીયો આખો, ખબર છે તને? ચાલ ચાલ, ડેટા લઈ લઉં એડિટિંગ માટે, કેમ કે કાલે જવાનું છે વહેલું ને અત્યારે ઓલરેડી 11 થયા છે. એડિટિંગ ઉપર બેસી જાઉં છું એડિટિંગ ઉપર.
જીતી ગઈ.
હું ઇનામમાં મળ્યું હે?
ફૂલડા.
ફૂલડાને શું કરવા ધોઈ કેવા અત્યારે?
Party pops. કઈ નહીં, ચલો આપણે આ ખોલીએ હવે. ખોલી દો તો.
ચોકી ચોકી આમ ખોલીને મજાના કાતરથી તોડી જાય લાલ. આમાંથી આજે ચોકી ચોકી કાઢે છે. કેવી છે ખાઈને કેજે જી.
બહુ ગળી
રેડી છે? મોઢું જો એનું. આપણે ચાખીને કહું તમને. હા, નો રેગ્યુલર રિવ્યુ અહીંયા મળશે. હા, અમારા મેડમ ગઈ રહ્યા છે થોડાક. તે ગઈડી થોડીક છે પણ હાલે નાના છોકરાને બહુ ભાવે.
છે. તમે નાના છોકરા છો ને એટલે તમને ભાવી હશે.
મીડિયમ કોફી જેવો ટેસ્ટ આવ્યો છે. 2 રૂપિયાના ટેસ્ટ કરવા લીધી તો બહુ ન જાય.
આટલી ખાઈ જાવ, આટલી આ ક્યાં મારે રાખવી.
તો ગાઈસ, હું એડિટિંગ ઉપર બેસી ગયો છું જો અહીંયા. અને અહીંયા તમે જો ખડુકલો ખાલી આ થેલા 1 2 3 4 અને મોનિટર 5 થેલા થઈ ગયા ટૂંકમાં મોનિટર ગણીને. ટૂંકમાં આટલા થેલા લઈ જવાના. એ મોટું ભંભું છે ને એ બહુ મોટું છે જો આ. એટલે આ થેલા પેક થઈ ગયા છે. કાલે રાજકોટ જવાનું છે સવારે 7 વાગે નીકળી જવાનું છે મને 7 વાગે. અને સરપ્રાઈઝ આપવાની છે મમ્મી પપ્પાની. તો એ vlog જોજો, સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમને છે ને એ vlog દેખાય. અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો એટલે છે ને અમે એ vlog મૂકીને ભાઈ તમને નોટિફિકેશન આવી જાય, બરાબર? અને અત્યારે કમેન્ટ રીડ કરી લઈએ. તો કમેન્ટ છે ધુંધલવા રાકેશની, કોંગ્રેચ્યુલેશન્સ. તો thank you so much.
10K subscriber વાળા માટેનો vlog છે એટલે એમાં Congratulation.
10K.
Next comment છે સંજય બરાડની. અમે સબસ્ક્રાઈબ કરી દીધું છે કે દિવસનું, પણ તમે મારું નહીં માનતા. મેં આ કમેન્ટ 3 વાર કરી કે ક્યુએનએનો vlog બનાવો અને હા બેનો એકવાર રૂટીન vlog બનાવો એન્ડ પ્લીઝ કાર્તિકભાઈનો વ્લોગમાં લ્યો, તમારા બે ભાઈની મસ્તી જોવી બહુ ગમે છે. તો પહેલાં તો thank you subscribe કરવા માટે અને તમારી કમેન્ટ રીડ કરી લીધી છે. અને રહી વાત ક્યુએનએ વાળા વિડીયોની, તો ક્યુએનએ વાળો વિડીયોનો પ્લાન અમે કરી રહ્યા છીએ એટલે જલ્દીથી જ એની અપડેટ પણ આવશે.
અને મસ્તીવાળો vlog તો તમે કહો છો કાર્તિક, તો એ લેટેસ્ટ vlog જોઈ આવો સેલિબ્રેશનવાળો, એમાં થોડી ઘણી મસ્તી કરેલી જ છે.
તો
ચલો નેક્સ્ટ કમેન્ટ છે રોકી જેએસની, રિપ્લાય તો આપજો. તો તમારી કમેન્ટ પિક કરી લીધી છે અને રિપ્લાય પણ આપી દીધો. રીડ કરવા માટે જ કીધું હશે કમેન્ટ. કમેન્ટ રીડ થઈ ગઈ છે અને thank you so much બધાને કમેન્ટ કરવા માટે. આજ મસ્ત મસ્ત કમેન્ટ કરતા રહ્યો, અમે મસ્ત મસ્ત કમેન્ટ રીડ કરતા રહીશું.
રોજનું રોજ એક ને એક દાડો ચીપકાઈ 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 દે. અને છે ને અહીંયા સામે ડેકોરેશન કર્યું ત્યાં હટાવીને અમે સૂઈએ ને એની એક્ઝેક્ટ સામે જ 10Kનું લગાવી દીધું છે.
જોઈ લો ગાઈસ, 10K subscribers તમે બધા છે ને અહીંયા સામે જ છો. અમારી મોટિવેશન મળતું રહે સામે જોઈને. અને તમે સબસ્ક્રાઈબ ન કરો કરી દેજો. તો ચાલો તો આ vlog એન્ડ કરીએ. જો vlog ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી bye bye.
તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી bye bye Guys.
ચા પેલા ખાઈશ, પછી હું ખાઈશ.
બગાસું બગાસું બગાસું.
Thank you.
આજ મસ્ત મસ્ત કમેન્ટ કમ. અને આમ બગાસું ગમ્યું હોય તો લાઈક કરજો.